નમસ્કાર વાલા દર્શક મિત્રો, ન્યૂઝરૂમ પાલીતાણા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વાલા ખેડૂત મિત્રો, સરકારની સરસ મજાની યોજના છે, ખેડૂતો માટે મેગા ગિફ્ટ ગણી શકાય છે. સરકાર આપશે પાંચ હજારની કીટ માત્ર રૂપિયા પાંચસોમાં અને આજે સાંજે સાડા સાત કલાકે નવી અપડેટ આવી છે, તો જોવાનું ચૂકતા નહીં. વીડિયો જોશો એટલે તમને સંપૂર્ણ માહિતી મળી જશે. તો હજુ સુધી આપણી ચેનલને પહેલાં તો સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લ્યો, જેથી કરીને નવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. ગુજરાતના આદિજાતિ ખેડૂતો માટે ખુશીની મોટી ખબર આવી છે. રાજ્ય સરકારના આદિજાતિ વિકાસ વિભાગે રવિ સિઝનમાં કૃષિ વૈવિધ્યકરણને પ્રોત્સાહન મળે તે માટે ખાસ આ યોજનાના કારણે છોટાઉદેપુર જિલ્લાના હજારો ખેડૂતોને માત્ર રૂપિયા પાંચસોના મામૂલી ભાવે પાંચ હજારની કિંમતની સંપૂર્ણ ખાતર બિયારણ કીટ મળી રહે છે. આથી ખેડૂતોમાં આનંદની લહેર દોડી ગઈ છે. હવે ખેડૂત મિત્રો, શું છે આ ખાતર બિયારણની કીટ? આ યોજના અંતર્ગત આપવામાં આવતી કીટ એવા તમામ ઇનપુટ સામેલ છે જે ખેડૂતને એક સંપૂર્ણ રવિ પાક ઉગાડવામાં મદદરૂપ થાય છે. કીટમાં નીચેના સામાનનો સમાવેશ થાય છે: એક બેગ એપીએસ ખાતર, એક બેગ પ્રોમ ખેતી માટે જરૂરી ફોરેસ્ટ ખાતર અને એક બોટલ નેનો યુરિયા મળવાપાત્ર ખેડૂતોને છે. મકાઈ, ચણા, ટમેટા, રીંગણ જેવા ઉચ્ચ ગુણવત્તાવાળા બિયારણ. આ તમામ ઇનપુટની બજારમાં કિંમત મળીને આશરે રૂપિયા પાંચ હજાર થાય છે, જ્યારે ખેડૂત માત્ર રૂપિયા પાંચસો ચૂકવી આખી કીટ મેળવી શકે છે. આ યોજનાનો લાભ છોટાઉદેપુર જિલ્લાના પિસ્તાલીસોથી વધારે આદિજાતિ ખેડૂતો સુધી પહોંચી ગયો છે. ઘણા ખેડૂતોએ સરકારના આ પ્રયાસ માટે આભાર વ્યક્ત કર્યો છે. એક ખેડૂતના શબ્દોમાં કહીએ તો માત્ર પાંચસો રૂપિયામાં આટલી સહાય મળવી એ આભાર માટે આશીર્વાદ સમાન છે. હવે અમારી ખેતી વધુ વૈવિધ્યસભર અને ઉપજદાર બનશે. આ યોજના કેમ છે ખાસ? ઉત્પાદન ખર્ચ ઘટશે. રૂપિયા પાંચ હજારની સામગ્રી માત્ર રૂપિયા પાંચસોમાં મળવાથી ખેડૂતનો ઇનપુટ ખર્ચ ભારે ઘટી જશે. વૈવિધ્ય લાવવા મદદરૂપ. મકાઈ, ચણા, રીંગણ, ટમેટા જેવા વિવિધ પાકનું બિયારણ મળવાથી મોટા પાયે કૃષિ વૈવિધ્યકરણ શક્ય બનશે. આવકમાં વધારો. ઓછા ખર્ચે વધુ પાક પેદા કરી શકાશે, જેનાથી ખેડૂતની આવક સીધી રીતે વધશે. નેનો યુરિયા જેવી આધુનિક ટેકનોલોજીનો સમાવેશ થશે. નવી પેઢીના ખાતરનો ઉપયોગ જમીન અને પાક બંને ફાયદાકારક છે. છોટાઉદેપુર જેવા આદિજાતિ બહોળા વિસ્તારમાં ખેડૂતોને આ સહાય તેમના આર્થિક વિકાસ તરફનું મોટું પગથિયું સાબિત થશે. માત્ર ઓછા ખર્ચ પૂરતી કૃષિ સામગ્રી ઉપલબ્ધ થઈ જાય ત્યારે ખેતીને આત્મનિર્ભર બનાવવામાં સરળતા રહે છે. વાલા ખેડૂત મિત્રો, આ હતી સરકારની આત્મનિર્ભર ખેડૂતોને કરવા માટેની સહાય, માત્ર રૂપિયા પાંચસોમાં મળવાપાત્ર છે. છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો માટે ખાસ કરીને સરકારે જેથી જમીનની વૈવિધ્યકરણ સંપૂર્ણ રીતે યોગ્ય રીતે તપાસ કરી અને આ યોજના બહાર પાડી છે. તો મારી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. તો હવે મળશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.